Dediyapada તાલુકાના ચીકદા ગામ ખાતે આવેલ મોડેલ ડે સ્કૂલમાં ભૌતિક સુવિધા બાબતે વિદ્યાર્થીઓ, વાલીઓ સહિત ગ્રામજનોએ દેડિયાપાડા પ્રાંત અધિકારીને લેખિત રજૂઆત કરી છે. તેમની રજૂઆતમાં જણાવ્યા મુજબ ચાર વર્ગખંડો શાળાને ફાળવેલા છે, જેમાં એક વર્ગમાં ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ, બીજા વર્ગખંડમાં ધોરણ નવ, ત્રીજા વર્ગખંડમાં ધોરણ દસ અને ચોથા વર્ગખંડમાં ઓફિસ કાર્યરત છે. જ્યારે ધોરણ છ, સાત અને આઠના વિદ્યાર્થીઓ મધ્યા મધ્યાહન ભોજનના શેડમાં બેસે છે. પ્રાર્થના સંમેલનમાં તકલીફ પડતી હોવાથી પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ સાથે બેસે છે. શાળા બે હજાર ચૌદથી કાર્યરત છે, પરંતુ શાળા પાસે બિલ્ડિંગ જ ન હોવાથી બાળકો કઈ રીતે ભણશે? શું આ ગુજરાત મોડલ છે? તેવા સવાલ રજૂઆતમાં કર્યા હતા. વધુમાં જણાવ્યું કે ધોરણ છથી બારમાં કુલ સત્યાસી જેવા વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે. શાળામાં અગાઉ જ્ઞાન સહાયક શિક્ષકો હતા, પરંતુ તેમની નિમણૂક થતાં હાલ આ શાળામાં એક પણ શિક્ષક નથી, માટે બાળકોને ભણવામાં ખૂબ મુશ્કેલી પડે છે. આ બાબતે વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ જ નિરાકરણ આવ્યું નથી. જો સાત દિવસમાં શિક્ષકોની ઘટ પૂરવામાં નહીં આવે તો પ્રાંત કચેરી પર વિદ્યાર્થીઓ સાથે ધરણા પર બેસીશું, જેની સંપૂર્ણ જવાબદારી તંત્રની રહેશે તેવી ચીમકી પણ રજૂઆતમાં ઉચ્ચારી છે. વધુમાં વર્ષ બે હજાર ચૌદમાં બિલ્ડિંગ અને અન્ય સુવિધાઓ ઊભી કરવા કરોડો રૂપિયાની ગ્રાન્ટ આવી છે, પરંતુ જે તે સમયે કામગીરી નહીં થતાં અને હાલમાં મટીરિયલના ભાવ બમણા થતાં કોઈ જ કોન્ટ્રાક્ટર આ કામગીરી લેવા તૈયાર નથી, જેના કારણે શાળા મકાન વિના ફક્ત ચાર ઓરડામાં કાર્યરત છે.